શુભમ. હું મિનલ જોગ, ABP Asmita પર આપ સૌનું સ્વાગત છે. આજનું દૈનિક રાશિ ભવિષ્ય શરૂ કરીએ સૌપ્રથમ આજના પંચાંગથી. આજની તારીખ 30 માર્ચ 2024, વાર છે શનિવાર. આજની તિથિ છે ફાગણ વદ પાંચમ, નક્ષત્ર અનુરાધા, યોગ સિદ્ધિ અને કરણ તૈતિલ. ચંદ્ર આજે વૃશ્ચિક રાશિમાં છે, તેથી આજે જન્મ લેનાર બાળકની રાશિ વૃશ્ચિક રહેશે. નામાક્ષર છે ન અને ય. તો ચાલો શરૂ કરીએ આજનું દૈનિક રાશિ ભવિષ્ય. શરૂ કરીએ પ્રથમ રાશિ મેષ રાશિથી. મેષ રાશિના જાતકો માટે આજનો દિવસ થોડો ચિંતા અને ઉચાટવાળો રહે. આજે કોસ્મો પાવર ઘણો જ ઓછો મળી રહ્યો છે. કાર્યક્ષેત્રમાં શાંતિથી દિવસ પસાર કરવો. નવું કોઈ કાર્ય આજે શરૂ ના કરવું જોઈએ, શક્ય હોય તો મુલતવી રાખો. રોકાણ માટે આજનો દિવસ યોગ્ય નથી. નાણાકીય વ્યવહારોમાં થોડી વધારે સાવચેતી રાખવાની જરૂર છે. ધંધા રોજગાર માટે દિવસ સામાન્ય રહે. સંબંધોની વાત કરીએ તો સંબંધોમાં આજે ઉષ્માનો અભાવ વર્તાય. નાના મોટા ઝઘડા, વાદ વિવાદ થઈ શકે છે. નાની નાની વાતોમાં ઈગો ન બનાવવો અને સંબંધોમાં તિરાડ ઊભી થાય તેવી સિચ્યુએશન ના ક્રિએટ કરવી, કારણ કે આ તો સમય છે, સમય જશે ને બધું ઠીક થઈ જશે. એકંદરે આજનો દિવસ આપનો ચિંતાને ઉચાટમાં પસાર થાય તેમ છે. તબિયતની પણ વિશેષ કાળજી લેવાની જરૂર છે. હનુમાનજીની ઉપાસના આપને રાહત આપી શકે છે. હવે વાત કરીએ વૃષભ રાશિની. વૃષભ રાશિના જાતકો માટે આજનો દિવસ સારો રહે. કાર્યક્ષેત્રમાં થોડી નાની મોટી મુશ્કેલીઓનો સામનો કરવો પડે, પરંતુ કાર્ય સફળતાપૂર્વક પૂર્ણ કરી શકો. રોકાણ માટે દિવસ સારો છે. નાણાકીય લેવડ દેવડમાં થોડી સાવચેતી રાખવી. ધંધા રોજગારમાં આજે પ્રગતિ રહે. સંબંધોમાં આજે ઉષ્મા જળવાઈ રહે. જીવનસાથી સાથે આપ આનંદમાં સમય વિતાવી શકો. વિદ્યાર્થી બંધુઓ માટે પણ દિવસ સારો છે. આજે તબિયતની થોડી કાળજી રાખવી. એકંદરે આજનો દિવસ આપનો સામાન્ય રહે. હવે વાત કરીએ મિથુન રાશિની. મિથુન રાશિના જાતકો માટે આજનો દિવસ સારો રહે. આજે કોસ્મો પાવર હેલ્થ માટે થોડો ઓછો મળી રહ્યો છે, તેથી હેલ્થની થોડી વિશેષ કાળજી લેવી. નાની મોટી કોઈ તકલીફ સતાવતી હોય તો તેનો તાત્કાલિક ઈલાજ કરાવવો. કાર્યક્ષેત્રમાં આપ સફળતાપૂર્વક દિવસ પૂર્ણ કરી શકો. રોકાણ માટે પણ આજનો દિવસ સારો છે. સંબંધોમાં આજે ઉષ્મા જળવાઈ રહે. જીવનસાથી સાથે આપ આનંદમાં સમય વિતાવી શકો. વિદ્યાર્થીઓ માટે પણ દિવસ ખૂબ સારો છે. એકંદરે મિથુન રાશિના જાતકો માટે આજે તબિયતની થોડી કાળજી લેવાની જરૂર છે. એકંદરે દિવસ સારો રહે.
હવે વાત કરીએ કર્ક રાશિની. કર્ક રાશિના જાતકો માટે આજનો દિવસ રાહત લઈને આવ્યો છે. 2-3 દિવસથી જે આપ મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા છો તેમાં રાહત રહે. જીવનસાથી સાથે કોઈ અણબનાવ ચાલતો હોય તો તેને દૂર કરવા માટે આજે ચોક્કસથી પ્રયત્ન કરી શકાય. વિદ્યાર્થીઓ માટે પણ દિવસ સારો છે. પ્રેમ સંબંધોમાં સફળતા મળી શકે. સામાજિક કાર્યોમાં આપ વ્યસ્તતા અનુભવો. કાર્યક્ષેત્રમાં વિલંબમાં પડેલા કામો આજે ધીમે ધીમે આગળ વધતા દેખાય. ધંધા રોજગાર માટે દિવસ પ્રગતિનો છે. સરકારી કામકાજ માટે પણ દિવસ સારો છે. એકંદરે આજનો દિવસ આપનો સારો જાય. હવે વાત કરીએ સિંહ રાશિની. સિંહ રાશિના જાતકો માટે આજનો દિવસ ચિંતાને ઉચાટમાં પસાર થાય. આજે નાની મોટી મુશ્કેલીઓ આપના કામમાં અડચણરૂપ બને. આપને ગુસ્સો પણ આવે. વાણી પર સંયમ રાખવો ખૂબ જરૂરી છે. આજે કાર્યક્ષેત્રમાં શાંતિથી દિવસ પસાર કરવો. નવું કોઈ કાર્ય આજે હાથ પર ન લેવું તે હિતાવહ છે. રોકાણ માટે આજનો દિવસ યોગ્ય નથી. શક્ય હોય તો મુલતવી રાખવું. સરકારી કામકાજ માટે દિવસ અનુકૂળ નથી. આજે તબિયતની વિશેષ કાળજી લેવાની જરૂર છે. પડવા વાગવાથી ખાસ સંભાળવું અને વાહન સંભાળીને ચલાવવું. સંબંધોની વાત કરીએ તો સંબંધોમાં આજે ઉષ્માનો અભાવ વર્તાય. આપની લાગણીને જોઈએ તેવો યોગ્ય પ્રતિસાદ ના મળે. આજે જીવનસાથી સાથે અણબનાવ ઝઘડો થઈ શકે છે. સંતાનો સાથે પણ મતભેદની શક્યતા રહેલી છે. વિદ્યાર્થીઓ માટે દિવસ થોડો પ્રતિકૂળ છે. એકંદરે આજનો દિવસ શાંતિથી પસાર કરવાની જરૂર છે. સૂર્ય ભગવાનની ઉપાસના આપને મુશ્કેલીઓમાં રાહત આપી શકે છે. હવે વાત કરીએ કન્યા રાશિની. કન્યા રાશિના જાતકો માટે આજનો દિવસ સારો રહે. ધંધા રોજગારમાં આજે પ્રગતિ રહે. નાણાકીય લેવડ દેવડમાં થોડી સાવચેતી રાખવી. રોકાણ કરતી વખતે થોડું સમજી વિચારીને આગળ વધવું. કાર્યક્ષેત્રમાં સાથી કર્મચારીઓનો સાથ સહકાર આજે મળી રહે. સંબંધોમાં આજે ઉષ્મા જળવાઈ રહે. જીવનસાથી સાથે આપ આનંદમાં સમય વિતાવી શકો. વિદ્યાર્થીઓ માટે પણ દિવસ ખૂબ સરસ છે. જૂના મિત્રો સાથે મિલન મુલાકાત ગોઠવાઈ શકે છે. આજે આપનું સ્વાસ્થ્ય પણ આપને અનુકૂળ રહે. એકંદરે આજનો દિવસ આપનો આનંદમાં પસાર થાય. હવે વાત કરીએ તુલા રાશિની. તુલા રાશિના જાતકો માટે આજનો દિવસ સામાન્ય રહે. કોસ્મો પાવર 50ની આસપાસ છે. કાર્યક્ષેત્રમાં ધાર્યું પરિણામ મેળવવા થોડી વધારે મહેનત કરવી પડે. નવું કોઈ આયોજન કરવું હોય તો સમજી વિચારીને આગળ વધવું. રોકાણ માટે આજનો દિવસ સારો છે. આજે કરેલું રોકાણ આપને ચોક્કસથી ધનલાભ અપાવે. નાણાકીય વ્યવહારોમાં આજે સરળતા રહે.
ધંધા રોજગાર માટે પણ દિવસ સારો છે. સંબંધોમાં આજે આપની લાગણીને સારો પ્રતિસાદ મળે. પ્રેમ સંબંધોમાં સફળતા મળી શકે છે. વિદેશના કામોમાં પણ આજે પ્રગતિ રહે. વિદ્યાર્થી બંધુઓ માટે દિવસ સારો જાય. એકંદરે આજનો દિવસ આપનો આનંદમાં વીતે. હવે વાત કરીએ વૃશ્ચિક રાશિની. વૃશ્ચિક રાશિના જાતકો માટે આજનો દિવસ રાહત લઈને આવ્યો છે. એક બે દિવસથી જે આપ મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા છો તેમાં રસ્તો નીકળતો દેખાય. વિલંબમાં પડેલા કામો આગળ વધતા દેખાય. કાર્યક્ષેત્રમાં સાથી કર્મચારીઓનો સાથ સહકાર મળી રહે. આજે રોકાણ માટે દિવસ સારો છે. મહત્વના નિર્ણયો આજે સરળતાથી પૂરા થતા દેખાય. ધંધા રોજગારમાં પણ પ્રગતિ રહે. સંબંધોમાં કોઈ કડવાશ આવી ગઈ હોય તો તેને દૂર કરવા માટે આજે ચોક્કસથી પ્રયત્ન કરી શકાય. જીવનસાથીનો આપને સારો સાથ સહકાર મળે. વિદ્યાર્થીઓ માટે પણ દિવસ સારો છે. આજે આપનું સ્વાસ્થ્ય સારું રહે. એકંદરે આજનો દિવસ આપનો આનંદમાં વીતે. હવે વાત કરીએ ધનરાશિની. ધનરાશિના જાતકો માટે આજનો દિવસ થોડો ચિંતાને ઉચાટમાં પસાર થાય. નાની મોટી તકલીફો આપના કાર્યમાં અડચણરૂપ બને. ઉતાવળિયા નિર્ણય આપને મુશ્કેલીમાં મૂકી શકે છે. કાર્યક્ષેત્રમાં શાંતિથી દિવસ પસાર કરવો. ધંધા રોજગાર માટે દિવસ સામાન્ય રહે. નાણાકીય વ્યવહારોમાં થોડી વિશેષ સાવચેતી લેવાની જરૂર છે. રોકાણ શક્ય હોય તો મુલતવી રાખવું. જમીન મિલકતના કામો માટે દિવસ અનુકૂળ નથી. આજે સંબંધોમાં પણ ઉષ્માનો અભાવ વર્તાય. આપની લાગણીને જોઈએ તેવો યોગ્ય પ્રતિસાદ ના મળે. જીવનસાથી સાથે અણબનાવ થઈ શકે છે. પ્રેમ સંબંધોમાં પણ નિષ્ફળતાના ચાન્સીસ છે. આજે તબિયતની થોડી વિશેષ કાળજી લેવાની જરૂર છે. જો કોઈ નાની મોટી તકલીફ સતાવતી હોય તો તેને અવગણવી નહીં અને તેનો ઈલાજ કરવો. વિદ્યાર્થીઓ માટે દિવસ પ્રતિકૂળ રહે. એકંદરે આજનો દિવસ ધનરાશિના જાતકો માટે ચિંતામાં જાય. વિષ્ણુ ભગવાનની ઉપાસના આપને આમાં રાહત આપી શકે છે. હવે વાત કરીએ મકર રાશિની. મકર રાશિના જાતકો માટે આજનો દિવસ સારો રહે. કાર્યક્ષેત્રમાં ધાર્યું પરિણામ આપ ખૂબ સરળતાથી મેળવી શકો. વિલંબમાં કોઈ કાર્યો પડેલા હોય તો તેને આજે ચોક્કસથી હાથમાં લેવા જોઈએ, તેમાં સફળતા મળી શકે છે. રોકાણ માટે આજનો દિવસ સારો છે. ક્યાંક નાણાં ફસાયેલા હોય કે ક્યાંક અટકેલા હોય તો તેને પાછા મેળવવા માટે આજે ચોક્કસથી પ્રયત્ન કરી શકાય. વિદ્યાર્થીઓ માટે દિવસ થોડો પ્રતિકૂળ છે. સંબંધોની વાત કરીએ તો સંબંધોમાં આજે ઉષ્મા જળવાઈ રહે. જીવનસાથી સાથે આપ આનંદમાં સમય વિતાવી શકો. કુટુંબીઓ સાથે આપને હળવા મળવાનું થાય. યાત્રા પ્રવાસનું આયોજન પણ શક્ય બને. એકંદરે આજનો દિવસ આપનો આનંદમાં વીતે.
હવે વાત કરીએ કુંભ રાશિની. કુંભ રાશિના જાતકો માટે આજનો દિવસ સામાન્ય રહે. આજે કાર્યક્ષેત્રમાં ધાર્યું પરિણામ મેળવવા થોડી વધારે મહેનત કરવી પડે. સાથી કર્મચારીઓનો સાથ સહકાર જોઈએ તેવો ન હોય. રોકાણ માટે દિવસ અનુકૂળ નથી, શક્ય હોય તો મુલતવી રાખવું. ધંધા રોજગારમાં આજે પ્રગતિ રહે. નવા કોઈ આયોજનો શરૂ કરવા હોય તો તેમાં ચોક્કસથી આગળ વધી શકાય. જીવનસાથી સાથે આપ આનંદમાં સમય વિતાવી શકો. વિદ્યાર્થી બંધુઓ માટે પણ દિવસ સારો છે. યાત્રા પ્રવાસનું આયોજન થઈ શકે. સામાજિક કાર્યોમાં આજે આપ વ્યસ્તતા અનુભવો. એકંદરે આજનો દિવસ આપનો સારો જાય. હવે વાત કરીએ મીન રાશિની. મીન રાશિના જાતકો માટે આજનો દિવસ રાહત લઈને આવ્યો છે. જે થોડી મુશ્કેલીઓનો આપ સામનો કરી રહ્યા હતા તેમાં આજે રાહત મળતી દેખાય. આજે આપનું સ્વાસ્થ્ય પણ આપને અનુકૂળ રહે. કાર્યક્ષેત્રમાં ધાર્યું પરિણામ મેળવી શકો. વિલંબમાં પડેલા કામો સરળતાથી પૂર્ણ થતા દેખાય. રોકાણ માટે આજનો દિવસ સારો છે. નાણાકીય લેવડ દેવડ સરળતાથી પૂરી થતી દેખાય. સંબંધોમાં આજે ઉષ્મા જળવાઈ રહે. કોઈ વાદ વિવાદ ઝઘડા ચાલતા હોય તો તેને દૂર કરવા માટે આજે ચોક્કસથી પ્રયત્ન કરી શકાય. પ્રેમ સંબંધોમાં પણ સફળતા મળી શકે છે. વિદ્યાર્થીઓ માટે દિવસ આનંદમાં પસાર થાય. એકંદરે મીન રાશિના જાતકો માટે આજનો દિવસ સારો જાય. આ હતું આજનું દૈનિક રાશિ ભવિષ્ય. શું આપ આપના બાળકોની કારકિર્દીને લઈને ચિંતિત છો? કઈ લાઈન લેવી, શેમાં આગળ વધવું જેવા પ્રશ્નો આપને સતાવે છે? તો તેના જ્યોતિષીય માર્ગદર્શન માટે આપ મારો સંપર્ક કરી શકો છો www.cosmoguru.com પર. ફરી મળીશું. શુભમ.